પાલક ખાવાથી થતા ફાયદાઓ. પાલક ખાવાથી થતા આ ફાયદાઓ વિશે જાણીને બે હાથે ખાવા લાગશો આ ભાજી. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. શરીરને નિરોગી અને હેલ્ધી રાખવું હોય તો રોજ લીલા શાકભાજીનું સેવન કરવું જોઈએ. તેનાથી શરીરને જરૂરી પોષક તત્વો મળે છે. તેમાં પણ જો તમે અઠવાડિયામાં 1થી 2 વાર પાલકની ભાજીનું સેવન કરો છો તો ઘણા બધા ફાયદા થાય છે. પાલક ફાઇબરથી ભરપૂર હોય છે અને તેનાથી આયરન પણ મળે છે. તો ચાલો જાણીએ પાલકમાં રહેલા પોષક તત્વ અને તેનાથી થતા ફાયદા વિશે. 1. શરીરને નિરોગી રાખે છે. પાલકની ભાજી ખાવી એ ફાયદાકારક છે, કારણ કે તેમાં કેલેરી ખૂબ જ ઓછી હોય છે. સાથે જ પોષક તત્વો પણ ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરને એનર્જી આપે છે અને નિરોગી રાખે છે. 2. વિટામિન્સનો ખજાનો. પાલકમાં પોષક તત્વો ભરપૂર પ્રમાણમાં હોય છે, જે શરીરને મજબૂત રાખે છે. તેમાં આયરન, આયોડિન, કેલ્શિયમ સારી માત્રામાં હોય છે, જે કેન્સરનું જોખમ ઘટાડવામાં મદદ કરે છે. પાલકની ભાજી વિટામિન એનો સૌથી સારો સ્ત્રોત હોય છે. 3. વજન ઘટાડવામાં મદદરૂપ છે. પાલકની ભાજીમાં ફાઇબર સારા એવા પ્રમાણમાં હોય છે, જે પેટની સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. જે લોકોનું વજન વધી રહ્યું હોય તેમણે ડેઇલી ડાયટમાં પાલકનો સમાવેશ કરવો જોઈએ. તેનાથી વજન ઘટે છે. 4. બ્લડ શુગર કંટ્રોલ કરે છે. હાઈ શુગર કંટ્રોલ કરવામાં પણ પાલક મદદ કરે છે. જો તમે તેને ડાયટમાં સામેલ કરો છો તો બ્લડ શુગર અને બ્લડ પ્રેશર બંનેમાં ફાયદો થાય છે.
5. સ્કિન પ્રોબ્લેમ દૂર કરે છે. જે લોકોને સ્કિન સંબંધિત સમસ્યા હોય તેમના માટે પણ પાલક ફાયદાકારક છે. પાલક વાળ અને સ્કિનને જરૂરી પોષણ આપે છે. તેનાથી સ્કિનની સમસ્યા દૂર થાય છે અને વાળ મજબૂત બને છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.